સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરમાં ઠેર ઠેર ગંદકી અને ઉભરાતી ગટરો. દૂર દૂરથી આવતા યાત્રાળુઓ અવ્યવસ્થાથી હેરાન પરેશાન. ડાકોરનું ગોમતી તળાવ તમામ કિનારેથી બન્યું અસામાજિક તત્વોનો અડ્ડો. ગાંધીબાગ પાસે આવેલ ગોમતી કિનારે સાંજના સમયે અસામાજિક તત્વોનો થાય છે જમાવડો. સમયસર ન થતી જાળવણી અને સુરક્ષાના અભાવે અસામાજિક તત્વોએ ગાંધીબાગ વિસ્તારને બનાવી પોતાની જાગીર. ખુલ્લી આમ બે રોકટોક પીવાતા અને વેચાતા દારૂને લઈ સ્થાનિક ડાકોર પોલીસ તંત્ર પર ઉઠ્યા અનેક સવાલ.
જી, આપનો પરિચય?
જીતુભાઈ સેવક, વિધાનસભાના માજી ઉમેદવાર.
અ, જીતુભાઈ, હાલ ડાકોર ગોમતી જે તળાવ છે તેનું શું મહત્વ અને અ, હાલની શું પરિસ્થિતિ?
ભગવાન ભક્ત બોડાણાની ભક્તિને વશ થઈને ડાકોરમાં આવેલા અને ડાકોરથી દ્વારકા પરત નહીં જવા માટે ગોમતી મૈયાની અંદર છુપાઈ ગયેલા. ત્યારથી ગોમતી મૈયા એ ગંગા મૈયા સમાન પવિત્ર ગણાય છે.
હમ. અને હાલ શું પરિસ્થિતિ છે?
આ ગંગા મૈયા સમાન ગોમતીની અંદર ઘણા બધા યાત્રાળુઓ આવે છે અને એનું જળ આચમન કરે છે અને માથે પણ ચડાવે છે. પરંતુ આજે જોઈએ તો કમનસીબી એ છે કે આ ગંગા મૈયા સમાન ગોમતી જ્યારે એક તરફ મહાકુંભ ચાલી રહ્યો હોય અને ગોમતી ઘાટની અંદર ચોફેર નાળો નામની વનસ્પતિ ફેલાઈ ગઈ હોય, ગોમતીની અંદર અસંખ્ય લોકોનું ગંદુ પાણી ઠલવાતું હોય અને ગોમતીની અંદર ખૂબ જ ગંદકી ફેલાઈ ગયેલી હોય, ત્યારે આ ગોમતી એ ગંગા મૈયા સમાન છે, તેની પવિત્રતા કોઈને કોઈ કારણોસર નષ્ટ થઈ રહી છે. વારંવાર સત્તાધીશોનું ધ્યાન દોરવા છતાંય આ ગોમતીની પવિત્રતા પરત મળે તે માટેના કોઈ પ્રયત્નો થતા નથી. નાળો માટે અવારનવાર ડાકોર નગરપાલિકા દ્વારા અને સરકારી તંત્ર દ્વારા કાઢવા માટેનો ઘણો ખર્ચ કરવામાં આવ્યો, પણ આ ખર્ચ એડે ગયેલો હોય એવું આપને અત્યારે લાગી રહ્યું છે. આ ગોમતીની અંદર નાળોની વનસ્પતિના કારણે ઘણી ગંદકી થઈ ગઈ છે, દુર્ગંધ ફેલાઈ રહી છે. આવનાર યાત્રાળુઓની અને નગરજનોની ધાર્મિક લાગણી પણ દુભાઈ રહી છે. ત્યારે આ ગોમતીની અંદર નાળો કાઢી અને તેને સ્વચ્છ કરવામાં આવે, ત્યારબાદ આ ગોમતીની અંદર કેટલીક જગ્યાએથી ગટરોના પાણી પણ જતા હોય તેવા લોકોના ગટરોના પાણી બંધ કરવામાં આવે તે સમયની તાતી જરૂરિયાત છે.
અ, જે યાત્રાળુઓ આવે છે, અજાણતા તે આચમન કરે છે, તેમને સ્વાસ્થ્યને નુકસાન પણ થઈ શકે છે.
આ ગોમતીની અંદર ઘણા બધા યાત્રાળુઓ પૂર્ણિમાના દિવસે સ્નાન કરે છે અને આ પાણી ગંદુ હોવાના કારણે તેમને ચામડીના રોગો અને અસંખ્ય રોગોથી પીડાવવું પડે છે, ત્યારે તેઓની ધાર્મિક આસ્થાને ઠેસ પહોંચે છે. પરંતુ કહેવાય ને કે આસ્થા પાસે આ ગંદકી એ નકામી સાબિત થઈ જાય છે. ગોમતીમાં ગંદકી હોવા છતાંય આસ્થાના કારણે આ ગોમતીની અંદર યાત્રાળુઓ સ્નાન કરે છે અને આચમન કરે છે. તેઓ ગંભીર રોગચાળાનો ભોગ પણ બને છે.
ગોમતીના અનેક કિનારો એવા છે કે જે હાલ અસામાજિક તત્વોનો અડ્ડો બન્યા છે.
ગોમતી ઘાટની ચારે તરફ, આમ તો કહેવાય કે નવસો નવ્વાણું વીઘાની અંદર આ ગોમતી ફેલાયેલી છે, તેના કેટલાક કિનારાઓ પર અસામાજિક તત્વો અડ્ડો જમાવી અને પોતાના કુકર્મો કરે છે અને આ જ ઘાટ ઉપર ઘણા બધા યાત્રાળુઓ આવે છે ત્યારે તેમના આત્માને ઠેસ પહોંચે છે કે રાજા ધીરાજની પવિત્ર ભૂમિ પર આ ગોમતીના કિનારાઓની કોઈ રખવાડી થતી નથી.
દારૂની ખાલી બોટલો પણ જોવા મળી છે ઘણી બધી જગ્યાઓ પર.
ગોમતી ઘાટ પર અગાઉ ડાકોર પોલીસ તંત્ર દ્વારા ઘણા બધા લોકોને ગોમતી ઘાટથી દારૂડિયાઓને પકડવામાં આવ્યા છે. ગોમતી ઘાટ પર રાત્રિના સમયે કોઈ સુરક્ષા નહીં હોવાના કારણે ઘણા બધા લોકો દારૂની મહેફિલ પણ માણતા હોય છે. આ જ ગોમતી ઘાટ પર બોટિંગ ચાલતું હતું, પરંતુ એ બોટિંગના કોન્ટ્રાક્ટર દ્વારા તેઓને નોટિસ આપી હોવા છતાંય પોતાની બોટો મૂકી રાખવામાં આવે છે. ક્યારેક આ જગ્યાનો પણ દુરુપયોગ થતો હોય છે અને કેટલાક દારૂડિયા તત્વો આવી જગ્યાઓનો ઉપયોગ કરી ગોમતી ઘાટ પર દારૂની મહેફિલ માણી આજુબાજુ દારૂની બોટલો પણ નાખી દેતા હોય છે.